દ્વારકા જય દ્વારકા.
Dwarka, Dwarka, Dwarka.
હા, આ બધા દ્વારકા જાય, અમે તો નથી જતા. એના બધા જો અટાણમાં વેલા વેલા તૈયાર થઈ ગયા, હજે થાય અડધા માણસ તૈયાર. દ્વારકાના રૂપાર રૂપાર સીન છે. આ જોઈ હે ને એ અસલ વિડીયો ઉતારી હતી, હું તમને દેખાડી છે, ઉતારજો ને. હા, જાઓ જાઓ. હા, જો તૈયાર થઈ ગયો રામય પણ.
ફોટો મારીએ બરોબર.
સીતારામ દાયરાની અને જય shri krishna. તો આજ તો અમે ઘેર હે ને ત્રણ જ જણા હે અટાણે, હું, જય અને મારી માં. બીજો મારો બાપો હે બગોદર ગયા ને બીજો બધો દાયરો આજ દ્વારકા ગો. એ બધા દ્વારકા જવાનો પ્લાન કરી રાખ્યો હતો કે બધા ભેગા થાય તો પછી દ્વારકા જાય હું કે. ને હું જઈને મારી માં નિવા હાટું ને ગયા કે જઈની ફેર સડે અને દ્વારકાનો આથી સેટો પલો થાય, હા મેરા ન થાય, એટલે જઈની ફેર સડે એટલે એની એટલે સેટે પલે લઈ જાવો ન પોહાય, ઉલટિયું થાય ને રોગો હેરાન થાય. એવા હાટું હું જઈ ન ગયા. પછી મારી માને જવાનું તો ઉતું પૈ કે તમે તું જઈને નથી જતા ને તમે એકલા કાં ઘેર રહી હોય કે હું નથી જતી. પછી મારી માઈ ન ગા ને મારા બાપો દ્વારકા નથી ગયા, બગોદર કામ હતું તો બગોદર ગયા અટાણે હવારમાં. અને બીજા બધા દ્વારકા ગયા ખાલી બધા કે ભેગા થયા થયા ના ને પાછું કોઈ કામ નથી હમણાં, તે કે આટો મારે આવી એવી રીતે ઢાંક પૂગ્યા હોય. પાછો ફોન બંધ કઈ મી કર્યો ને હવે વેલા નીકળ્યા. અટાણે જો મારી મેં રોટલીયું કર્યું હતું તે ગરકીનું સુરમુન ખાઈ લીધું. જઈને ત્યાં ખવડાવી તો એણી ત્યાં જાજુ બહુ કઈ ખાધું નહીં. આ રૂપારા ફૂલ ઉઘડ્યા ગુલાબના. અને જઈને મારી માન વાલીગામાં બેઠા. મેં કે હાલો હું જરીક સીતારામ બધાની કરેલા. જઈને મારી માના બેઠા રમે જઈ મારી મા પાસે. જઈની કામ હે ને કે રામ ને મોટો જય ને પ્રતીક ને હોય ને તો એની મજા આવે. આ પછી એકલો થઈ જાય. ઘડીક થાય ને તો પૂછે કે રામ કા, ઘડીક થાય ને તો પૂછે કે રામ કા, તે હું કા કે રામ તારા હાટુ દ્વારકા ગોના તે રમકડા લઈ છે તારે તું ગમશે ઈવા. તે વરે પછી પાછો સાનો મુનો થઈ જાય, પણ ઓલા વિના ગમતું નથી. ટાયમ ને ટાયમ ભેગું ગમે ને. ઘડીક થાય ને તો વરે પૂછે રામ કા, રામ ને મમ્મી કા, મામો કા, એવી બધાને પૂછે. ચાલો એના વિડીયા ઉતારીએ ને તો એ ક્લિપ હું આમાં મૂકી, તમને જવાની મજા આવી છે દ્વારકાના. ને હિમરી કામ કરે જઈના પપ્પા ને બીજા બધા એના વયસમાં વિડીયા હે એડ કરતી જાય તો નાના વિડીયા તમને જોવા મળીએ હિંબર નહીં પણ. એ તું તો કહી દે સીતારામ ને.
વાહ માં, તમે કે દિયો સીતારામ.
સીતારામ.
હા.
જય તો કામ કરે. જય ની સીતારામ કેવું.
કે દે.
હેલો, સીતારામ. આજ આપણી
આજ આપલી કામ કરવું. જરીક વધારે બોલ તો સંભળાય ને ભગા. કામ કરવું.
આપણે તા અનુ કરવું.
ઓલું કરવું.
કામ કરું જય તો પાણી ટાંકો ભરીને જાય.
વાહ હે, પાણી ટાંકો જવે લ્યો. તો અમે ત્રણ જણા હે, કામ તો હવારમાં એલી છોકરી આવી હતી, લગભગ મોટું મોટું બધું કરી લીધું. અટાણે ખાવું તો તે રોટલીયું કરી લીધું. મારા બાપો ગા બગોદરતી કે હું કે ઢોકરીને લેતો આવી તી એ વટાણે કઈ કામ નથી. મા દીકરી બેઠી, થોડાક ઠામ હે તી એ આગળ થોડીક વાર પછી ધોવે નાખ્યો. ને બીજું તો વાહિદા થી આવે છોકરીઓ કરે ગયું, ફરિયા વારે દીધા, હંજવારિયું કાઢે દીધું, ઠામય નહીં મેણી ધોવે દીધા, ઠામ પડ્યા તે ઠામય ધોવે દીધા.
એની ધોવે દે.
એવું કઈ કામ નથી. કેટલા વાગ્યા? 10 થયા, 10 ને માથે 5 મિનિટ થઈ. એ અમે જરીક વારમાં બેહીએ, પછી થોડાક ઠામ હે ને ઈ વરે હું ધોવે નાખી. બેઠી અમે મા દીકરી. તો આજ જો દ્વારકા ગયા ના ઈ માણસો તો ના કઈ ખારું ખારું ખાહે. તો અમી કે હાલો, અમી કે આજ મારા બાપા હવારમાં બપોર હવારમાં ગયા ના બગોદર, તી કે હું કે લેતો આવી આપણા હાટુ બપોરામાં. જા ઢોકરી લે આવ્યા. હા, દીકા કરે દા લે આ ઘણીઓ પકોડા સમોસા લે આવ્યા. તે અમે બપોરામાં ચા ખાવાના હે કેનમાં.
હા, તમે સમોસા ઢોકરી લેવા.
ને જઈ ની જાય પકોડો ને સમોસો દીધો ને ઈ ખાઈ કે મારે ખાવું પકોડો. તારે ખાવું ને પકોડો? અને આ શાહની મોટર થી રમે લ્યો છોકરો. મારી માં ધોતા હતા ને તે દેખે ગઈ કે મારે શાહની મોટર થી રમવું. એ શાહની મોટર મેરા કટવી. તે 11:45 થયા ના તે ગાલો બપોરા કરી લઈએ ને વાવડો હે, આજ તો વાવડો અદને માથે હે, ફૂલ વાવડો હે. જોતા ઝાડવાન ફૂલ એટલે કાલે તો વાવડાની જોરી આવે ને ભેગી થી. હવે દુનિયાનો વાવડો હે ઈ. ત્યાં ઓટલી માથે બહાર વાવડો આવે કે હાલો આજ ખાઈ લઈએ, આજ બપોરા કરી લઈએ.
લસ્સી લઈ આવ્યા, થોડીક મગવી હતી. સવારમાં કંઈક કામ હતું ને તે બહુ વધારે ગાતા તે જયભાઈ ને હું ખવડાવલા ને પછી હું બપોરા કરાવ્યા. એટલે માં હું ખવડાવલા પછી ખાઈ લે, તો તમે ખાઈ લ્યો.
તો જો દ્વારકા જઈએ, અત્યારે નીકળ્યા ઘેરથી આપણે. આ ડ્રાઈવર સાહેબ ગાડી આકે અને પાછળ બેઠા બધા. ના હરક પદમો મારા પાસે બેઠો આગળ. હેલો હેલો. તો જો પૂગી ગયા દ્વારકા.
હા હા, આપણે આવ્યા હતા દર્શન નાગેશ્વર ગયા હતા.
અમે આ મંદિર દેખાય દ્વારકા છે.
હા, બેટ દ્વારકા બોટમાં બેહીને ગયા હતા, બા ભેગા આવ્યા હતા. બા આપણે બધા ઓલા.
તો જો નાસ્તો કરવા બેઠા, ગાંઠિયા, અહીં સમોસા, ઢોકળી. ભેગા શિવરાજ બ્રિજ, શિવરાજ બ્રિજ ને તો સુદર્શન સેતુ બ્રિજ, નામ ભૂલાઈ ગયા હતા. આ ભગો માથે ચડ્યો. રિક્ષામાં જવું પડશે. આ એવડું મોટું પાર્કિંગ છે. ઓલા બે ગાડીઓ મૂકવા ત્યાં આવે. જો એટલી હાજી ટ્રાફિક હતી અહીં. આ ગાડી આવી ગઈ, ગાડીમાં બેસી જાય.
હેલીપેડ દેખાય.
હેલીપેડ છે અટાણે અને બપોરા કરવા જાય અટાણે.
હેલિકોપ્ટર ઉતાર જ્યાં ઉતરે ને,
હેલિકોપ્ટર ઉતરતા હોય ને એને હેલીપેડ કહેવાય.
જે સ્થળે ઉતરાય ને અને.
આ દ્વારકા આવ્યું, આ દ્વારકા આવ્યું. ઓલા કે તમે 7-8 વાગે આવી મોડા મોડા અંધારાના.
હા, કાચ વગાડીએ.
જો આ દ્વારકાથી થાબડી પેડા હે જઈ.
હા, થાબડી પેડા લેવા પ્રસાદી. આ કાથી ખુલે?
પ્રસાદ
ત્યાં મને ખોલતા નહીં આવડતું.
આ બધા બેઠા દ્વારકા ગયા તા, જેને ફેર ચડ્યો એ માણસ હુવે ગા, આરામ કરે.
નામ લે કે.
જયંતિ પ્રતિક આવું લીધું હતું ઓલી ગાડી તો તારે મળે.
હાલો, ખાવ પેડા.
બહુ તારતો નહીં, નકર તૂટી જાય.
હા,
હા, જય dwarkadhish.
એ મૂકી દે ઓલા માં ઘડીક વાર પોરવા હે રામ.
હાલો,
એ મેલે દે ઘડીક વાર.
જમણા હાથે લેવાય,
આવું તે લીધું હોત તો ગાડી તો તારે એવું થયું.
જમણા હાથે છે. આ એટલે ખબર.
હા, ઈ અમાર જઈને પેલો નંબર આવે જાય ને
હાલો ખાવા.
હાલો ખાવા.
એ
એ લેવાનો પડે.
ભગા.
કી દ્વારકામાં જઈ આજ ભીડ વધારે હતી?
બંધ હતું, હું ગયા નતા તા.
આ તારા લેગો તે
હા,
દર્શન ન થયા અમારે ત્યાં.
હારું લીધું મારા હાથમાં
ન દર્શન થયા?
બે દ્વારકા ગયા હતા,
પહેર્યા.
હા
એક મારા એટલે લીધી હોત તો પછી પ્રતિકે લીધી
ત્યાં કલાક એક લાઈનમાં ઊભા ને તોય વારો ન આવ્યો. રિંગ થઈ પણ આમ આવતા રહ્યા પાછા.
હા
ભગત બને ગયો હોત તો.
અમે આ કરડા ને બધું લીધું,
રાણી થઈ તારી તાર લીધા એ.
હા, ચકાવે આ કરડા
આવા લીધા,
આ પ્રતિક
લીધા.
રમકડા લીધા
આણે છે ને કરડો
હા,
બે બે છોકરા હાટુ.
ઈ જઈ કારો નહીં થાય જઈ તે ક્યાં સાંભળે.
હા
જે આ પ્રતિક ભાઈ લીધો એ લીધો હોત ને
એક પ્રતીકી લીધો કરડો.
હા
તો એ કારો ન થત, ઈ ત્રાંબા નો હોત.
હા
એ તી લીધો ને એ પિત્તળ નો હોત.
હા, મેં આ લીધું, મેં આ લીધું.
એ બે વર્ષ તાર હામરો થઈ ગયા.
રામે આ લીધી મારા ઓલે હાથમાં પહેરવાનું. પછી રમકડા લીધા કે
હા,
એક તો આ લીધું. હા, બીજી ગાડી લીધી.
આઈફોનમાં ચાર્જિંગ હાવ પૂરું થયું.
મને ખબર ક્યાં અસર કરી
રામને તો કામ મજા આવે તારી વિડીયો ઉતારી
અરે મને કહી દો તો.
ચા બે ટી શર્ટ લઈ આવ્યા. એક હે મોટું હોય રામનું હોય.
આ રામનું છે ને આ જયનું છે.
હા, આ જઈનું હોય દ્વારકાથી કાનુડાના ટી શર્ટ.
લિટલ krishna જો લખ્યું, લિટલ krishna, લિટલનું હે.
મસ્તીના કલર એ રૂપારો હોય, બ્લુ અસલનો.
તો પ્રસાદી લેવા.
પ્રસાદ, હા પ્રસાદ લેવા.
જય ત્યાં કાં સાંભળે ખાટી ઢોકળી ખાવે.
હા, ના ના, કઈ નથી આવું.
આ રામનું તો પાડિયું રોત્યું થયું
હા, રોટી છે તારા વિના નહીં કરતું ને ભાઈ પાડી ડાયરેક્ટ વાલી વાલી કરી આવે, સાની રાખી આજે.
ને આ એ વ્યારાની ક્યારીયું થાય, ગવારનું શાક કરવું તો
એટલે ઉઠે તમે અહીંયા પેડા ખાઓ.
એટલે આ ઓય માઈ.